આજના તારીખ અઠ્યાવીસ ત્રણ બે હજાર પચીસને શુક્રવારના જૂનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ મિત્રો તમે અમારી ચેનલ પર સૌથી પહેલાં અને સો ટકા સાચા બજાર ભાવ જોઈ શકશો વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બે લાઇકનને પ્રેસ કરી દો જેથી અમારો સૌથી તમે જોઈ શકો ઘઉં નીચો ભાવ ભાવ ઊંચો ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો સાઠ ઊંચો ભાવ પાંચસો છ્યાસઠ ચણા નીચો ભાવ નવસો સિત્તેર भाव एक हजार चना सफेद। नीचो भाव, एक हजार एक भाव, एक हजार अड़द नीचो भाव एक हजार चार सौ बी ऊंचो भाव एक हजार चार सौ बी तुवेर નીચો ભાવ એક હજાર ત્રણસો ઊંચો ભાવ એક હજાર ચારસો ચોસઠ મગફળી ઝીણી નીચો ભાવ આઠસો દસ ઊંચો ભાવ એક હજાર ઓગણીસ મગફળી જાડી નીચો ભાવ આઠસો ઊંચો ભાવ એક હજાર સિંગાડા નીચો ભાવ આઠસો પચાસ ઊંચો એકસો અઠાણું એરંડા નીચો ભાવ એક હજાર એકસો પચાસ ઊંચો ભાવ એક હજાર બસો પાંત્રીસ તલ નીચો ભાવ એક હજાર સાતસો भाव बे हजार एक सौ जीरो नीचो भाव त्रजार छसो ऊंचो भाव चार हजार अग्न नीचो भाव एक हजार त्रो ऊंचो भाव एक हजार छसो छस नेव मग, नीचो भाव एक हजार बसो बस ઊંચો ભાવ એક હજાર ચારસો નેવું વાલ નીચો ભાવ એક હજાર પચાસ ઊંચો ભાવ એક હજાર પચાસ સોયાબીન નીચો ભાવ સાતસો ઊંચો ભાવ સાતસો એકાણું રાયડો નીચો ભાવ નવસો પાસઠ ઊંચો ભાવ નવસો પાસઠ મેથી નીચો ભાવ સાતસો ઊંચો ભાવ નવસો એકાવન મિત્રો જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાક અને શાકભાજીના અલગ અલગ માર્કેટ માર્કેટયાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો સાથે જ વિડિયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે અને હા ખેડૂત મિત્રો તમને અમારો વિડીયો કેવો લાગ્યો વિડિયો રિલેટેડ કાંઈ સજેશન અથવા તો તમે કયા યાર્ડના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો વિડીયો જોવા માટે ધન્યવાદ